શું થયું?
ઓ ભાઈ, પંચર પડી ગયું છે. પંચર તો છે નહીં ભાઈ, એમ કે છે. હવે એમ કે છે બેરિંગ ગયું.
લે, સાચું હે?
હા, ખર્ચો જ ખર્ચો છે એ ભાઈ, જો તો ખરી, જો
બેરિંગ ગયું છે.
સરસ,
Not but
જો, તબા ધબ તબા ધબ તબા ધબ હાકી છે.
લે,
હા જો આ કારીગર, એ કારીગર હમુ
ધન્યવાદ.
હજી કારીગર આમે આમે
એવું તો ચાલે કા?
ચાલે, એને તો ઘડીક જ હાકી બિચારા
આમે રહ્યો, આમે રહ્યો. તો આ અરે આ શેઠ ને નહીં, એક મેન કારીગર તો તું છો દેખે.
ગાડીના માલ હાલે મારથી નો પહોંચ્યું કામ.
ફટાકિયા વાળા કારીગર.
મેં હાકી અને ઓલાને ફટાક્યો બોલી ગયો.
વિચાર કર તો રોડ ઉપર કેવો ખતરનાક છે.
તું કેવડો મોટો પન્નો છે, તું વિચાર કર લે એકવાર.
હાકી મેં બરોબર ગાડી
પટારાડા પંચર પડી જાય. વિચાર તો કરો, તમારી ગાડી બાજુમાં જ નીકળ્યા હતા, ફટાકડા ફૂટવા માંડે.
ખૂબ બેરાનો અવાજ આવે.
આ સુરતની જગ્યા ચાલુ છે.
અરે મરાઈ ગયા બાપા.
કેટલાનું
જો અવાજ આવે પંચર.
દેખો કાન લગા રહ્યા ભૈયા.
શું ના
હવા નથી જતી. આગળ ઉપર હવા જોઈ ગઈ, ચાલુ ગઈ, હવા થઈ ગઈ.
ને આ બધા મજૂર જો આપડે ગોઠવાઈ ગયા છે, 1 2 ને 3.
પાંચ હવા પતી.
વિશાલ છે, તમને આમાં શું ખબર પડે?
બધી
તમારે હોવાની વ્યવસ્થા કરવી હોય તો ત્યાં છે ગોરખનાથ, ભવનાથમાં ત્યાં હોવાની વ્યવસ્થા છે અને વાંય છે આ સ્વરૂપની જગ્યાએ. હા, ના ના, હમણાં હવે જરૂર નથી. હવે
ગોરખનાથમાં છે.
ગોરખનાથમાં
અહીંયા ભાઈ જો હવે જગ્યાનું રાતની રહેવાની જગ્યાની વાત કરે છે, હવે મળી જાય તો સારું, નકર પછી
આ હોવાની જગ્યા છે, રૂમની વ્યવસ્થા નથી.
છે
હવે રોડે હુવાનું છે ગાડીમાં.
એક મોટો હોલ છે.
હા, મોટો હોલ
હોલમાં રહેવાનું.
તો તું ક્યાં હું ગાડી?
હોલમાં પતાવે.
તો પછી મારે યાર ગાડીમાં જ હુવાનું તારે બધા.
આમ બીજે કઈ રહેવાનું કરવું હોય
હવે ગાડી હરી થઈ જાય તો સારું, નકર પછી ઉપરકોટ જવાનું હવે કેન્સલ રાખવું પડશે આપણે.
સારું તો મેં તમને કીધું રૂમ રાખવો હોય તો ત્યાં છે ગોરખનાથમાં.
કેમ
પછી હોટલ રાખો તો સિટીમાં.
તો અહીંયા ટાઈમ હોય તો પછી શું કરશું?
તમારે રહેવું છે ક્યાં,
નવા નાખવાનું બેરિંગ?
હા
કઈ જગ્યાએ શું કરવું છે એના પર નક્કી થાય.
હાસુ બોલ,
સાચું ને ચેક તો કર્યું.
આવી રૂમ જ રાખવો હોય તો સિટીમાં હોય, ત્યાં
કેટલાના આવશે?
અંદાજી 2-3 હજાર ના આવી જાય.
ભવનાથ ગોરખનાથ ફરવા જવાનું હોય તો પછી તમારે ગોરખનાથ જગ્યા રાખવી પડે.
કેટલા કીધા એલા? કેટલા કીધા બેરિંગ?
ના ના,
બેરિંગ
ત્યાં ભાઈ થોડી ખબર હોય, આ ભાઈ ટુ વ્હીલ ના કારીગર છે. હવે આપણે જવું છે ટુ વ્હીલ ના કારીગર છે ભાઈ, હવે ફોર વ્હીલ વાળા પાસે જવું પડશે.
કેના કારીગર?
800-800 રૂપિયા મને હાલવાના બે રૂમના.
કેવો બેઠો છે ભાઈ, તમને લાગેલું છે શેરણીયું થઈ જશે હો ભાઈ.
નહીં થાય.
હે કેટલા?
કોફી પીધી સોલાની.
કોમેડી.
હા
બે રૂમના કેટલા કીધા?
હે
આ ભાઈ થોડી ખબર હોય,
આ ભાઈ થોડી ખબર.
આ ભાઈ નો ખબર હોય ને પણ
આ ભાઈ થોડી ખબર. ટુ વ્હીલ ના કારીગર જો, સમજો ટુ વ્હીલ હરકી કરે છે આ ભાઈ બિચારા, આમ ટુ વ્હીલ હરકી કરે જો આ ભાઈ,
કીધું કાંઈક તોય તે એલા એલા તારું ધ્યાન નથી.
ભાઈ તમને ખબર છે બેરિંગ ના કેટલા થાય?
જો જો
ઠોહા તો મારમાં
800 રૂપિયા મને હાલવાના.
બધા મેકેનિકલ એન્જિનિયર બની ગયા છે.
ફિટિંગ થઈને 1200.
ફિટિંગ થઈને 1200.
તો અત્યારનો નાસ્તો કેન્સલ બરોબર?
નાસ્તો હવે કેન્સલ કરવો પડશે ભાઈ આપણે.
નાસ્તો કેન્સલ, ડાયરેક્ટ રાતે જમી લે.
બધું કેન્સલ કરવું પડશે. રાત ઉજાગરો ગિરનાર ઉપર કરવો.
ગાડીમાં હુવાનું છે ભાઈ રાતે. રેડી?
ગાડીમાં જ હોવું જોઈએ બધું આમ લાંબી સીટ બેલ્ટ પહેરી.
કાંઈ વાંધો નહીં, સીટું લાંબી કરીને સુઈ જાય છો, પાછળ સુઈ જઈશું, બેસી જઈશું, બીજું હું.
હાઈવે ઉપર. સ્મિત, આપણે બોનેટ આ ઓલા ઉપર છત
આમ તો વાતાવરણ
હા, સાપરા ઉપર તું હુમાઈ જાય ન્યા, તું પટલો એવો છે.
છાપરા.
પછી વળી જાય ને સીધું કરાવું તો.
હા, ઈ પાછું બજેટ વહી જાય તો.
આમથી વાતાવરણ આપણું ઓલું થઈ ગયેલું છે.
કોકના ઘરમાં જોવા આવે ખીચડી બને હું બને.
ખીચડી ખાવાની મજા બહુ આવે ને.
હા, ખીચડી કેમને ખીચડી બનાવી ખાવાની મજા.
ઓડો વધારે પછી ઓલી થઈ જાય તો પછી ખબર છે ને. હે ભાણા ભાઈ,
ખાઈ લીધી.
તો કાંઈ નહીં, હાલો તો આગળ જવા દેવી.
ખીચડી ખાઈ લીધી.
આ બંધ ઘરમાં ખીચડી બની.
ગામની વાલી નથી ભાઈ.
તો ગામની ક્યાંથી વાલી હોય?
કેમ લાગે છે ભાઈ સ્મિત આજનો દી તમને કેવો લાગ્યો?
આજનો દી નહીં, હવે મન કરો કે શું કરવાનું છે.
એ તો કેવો પેલા તમને આજનો દી કેવો લાગ્યો?
હા.
તો ઈ મને એટલે આગળનો
દી ને
એને ફીડબેક આપો તમે.
ફીડબેક નથી જોતું.
ફીડબેક નહીં, આપણે સુધારવી, પણ શું કરવાનું છે ઈ કયો મને આગળ.
આગળ
હાલ સ્વામિનારાયણ મંદિરે.
કાશ્મીરી બાપુ.
કાશ્મીરી બાપુનું બે
આમ તો મારે સ્વામિનારાયણ મંદિરે જવાનું થાય.
કઈ જગ્યાએ?
ગોતી હમણાં મને યાદ નથી,
સ્વીચ છે ને
કારણ કે મારે નહીં નહીં મારે 5 થી 10 મિનિટ ઓછામાં ઓછી જવી જોઈએ.
આ કીધું.
ના તો પડી લે, આમાં ક્યાં દેખાડું ખબર પડી આમાં.
ઈ સુધારવાનું બોલ, હવે શું કરવાનું?
4 કિલોમીટર છે સ્વામિનારાયણ મંદિર.
હું હાલો જાઓ,
હાલો.
નજીક.
આ થઈ જાય એટલે જાય ઉપરકોટને મારો ગોળી આમ તો તે દી નો જ મેળો ને આવજે ને
ગોળી નથી મારવાની, બરોબર? કાલ જવાનું છે.
હવારમાં જવાનું.
એટલે જૂનું મંદિર નથી વાલા.
કાલ કેદી જાય તું?
કેમ કાલ તાર પાસે ટાઈમ જ છે, શું કરવાનું તું આખો દી?
હવારમાં ક્યાં જવાનું છે?
સવારમાં આપણે ઓલા પણ જવાનું ન્યા નહીં જા.
ક્યાં
સફારી કોણ કરશે?
એ રોડ ઉપર આવી જાય
એ શાંતિ રાખો 2 મિનિટ.
કયા રોડ ઉપર?
તો તું હું અલગથી કયો રોડ લેવાનો સફારી હાટું?
ઈ આપણે જાતા ઈ સત્તાધાર પાસે જવાનું થાય અને સવાર જવાનું
જવાહર રોડ પાસે આવે.
અને હવે ભારે ગરમા ગરમી થઈ ગઈ છે ભાઈ.
થાય. તેથી આપણે ગયા તો નહોત ખબર તને?
મારે જો હું કહીને આવ્યો હતો ઉપરકોટ જવાનું છે.
હા તો પણ ત્યાં રિટર્નમાં આવીને જવું.
ક્યાંથી રિટર્ન માંથી?
હા ભાઈ જાહો ભાઈ, હવે ડિસ્કસ બંધ.
પછી અહીંયા નો નીકળતું, એ રોડ ઉપર હાલતો.
આ માય જો ઉપરકોટ
તારું 2 કિલોમીટર ઉપર કોટ.
ગાઈડ મરાવાઈ ગયો.
એ 2 કિલોમીટર ઉપર કોટ.
સફારી માં
હવે અહીંયા મગજની પથારી ફરી ગઈ છે. હવે વિશાલભાઈને વાંકા વળી દીધા છે.
ટાયર ચેક કરતો હતો, વાંકા નતો.
એમ તો દીની હાવ ઘસાઈ ગયેલી.
ટાયર ચેક કરતો હતો ને.
પનોતી છે.
હમ.
ટાયર ચેક કરતો હતો.
આ અજિયો.
એ કોણ ઓલો ડીવી વાળા?
બોલો. હા.
જાણે
આજ પછી હવે કોઈ દી કોઈ છે ને કોઈની ફાઇલ છે ને ડીવીડીમાં મૂકતા નહીં.
તારા વ્લોગમાં હરખું નામ નાખજે, ડીવી વીડ.
ડેડમાં ફાઇલ જ ન મૂકવી.
ઓકે, એ જે છે એ કીધું છે, આપણે ક્યાં કઈ ખોટું
એ તો કેટલા
ખોટું તો કીધું નથી, સાચી વાત છે.
આમાં એડિટિંગ કરવાનું ને.
હા, ટૂટ ટૂટ શું બોલે ને ટૂટ.
ગાય બોલે છે ટુ.
બીપ.
બીપ સાઉન્ડ મૂકવાનું, બીપ.
હીરો
હા ભાઈ,
જો ઉપરકોટ છે ને, સાંભળ, અહીંથી 2 કિલોમીટર થાય.
હા નક્કી કરીને
કેટલું થાય વેલા વાલા?
2 કિલોમીટર.
હે, 2 3 કેટલું થાય?
બે જ થાય, 2 કે 2.5 એમ કીધું અહીંથી.
બે અઢી કીધું ઓલા ભાઈએ.
કેટલા વાગે સુધી ચાલુ હોય ભાઈ, તમને ખબર તમને?
ઉપરકોટ 6 ઓફિશિયલ 6 ટાઈમ છે.
સાંજે 7:30 સુધી, હા, 6 7 વાગે. ઓફિશિયલ છે જવાનું, દી લંબાનો એટલે 6:30 7 સુધી કીધું ઓલા ભાઈએ. હા લે, હા.
આ ઘરનું સોડા.
ના એટલે કીધું એ ભાઈ કે લાંબો છે એટલે કદાચ હોય કે
કીધું હવે એક ભાઈ, હવે તું.
100 રૂપિયા ટિકિટ છે.
એમ.
હા, અને જો જુનાગઢ ના હોય તો 50 રૂપિયા ટિકિટ.
100 રૂપિયા ટિકિટ છે. હા,
તો આધાર કાર્ડ તમારા મોકલી દો, એડિટ. બોલો.
આધાર કાર્ડ એડિટ કરો,
કરું એડિટ?
કરી નાખ ને,
ટિકિટ.
50 રૂપિયા ઘટી જાય, બોલ. મફત
અડધો ભાવ થઈ જાય, 50%.
હા હાલ ભાઈ, જઈ આવ.
ઘરનું એડિટિંગ.
તો પછી જવું પડે,
નાખો આધાર કાર્ડ મારામાં.
ક્યાં
પછી જવું પડે.
ત્યારે અત્યારે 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 મારો ઓલો ક્યાં મેળ આવે?
હા,
કેટલા વાગ્યા છે?
4:30.
હમણાં જ નીકળવાનો ટાઈમ થાય ભાઈ.
આજ મેળ નો આવે ને, અને એણે કીધું નહીં આજ રાતે તો કાલે તમને નહીં આવે.
અત્યારે ન જવાય, સવારે જવાય.
ચાલ તો સવારમાં નીકળવું છે વહેલા.
કાલે સવારે વહેલા આપણે નીકળવું, ગઈ વખતની જેમ
શું જોયું આપણે? કાંઈ જોયું? એક ચકલું નહીં દેખાડવું આપણને ત્યાં સફારી ઉપર.
જવાનું જ છે ત્યાં, ભલે ન જવાનું, ત્યાં જવાનું.
તો પહોંચી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરે અને આજે જમવાનું આ સાઈડ જ છે. આજે તો બહુ હેરાન થયા ગાઈઝ, એટલે વ્લોગ શૂટ નથી થયો.
ભાઈ મામુ
પણ આ છોકરાઓ રમે છે મસ્ત ના, અને આપણે ચલો હવે દર્શન કરીશું. ચલો પછી મળીએ, બાય. તો ચલો ગાઈઝ, આપણી ટ્રીપનો આજે છેલ્લો દિવસ છે ને બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે દીવમાં. Good morning, good morning. હે, તને જેમ મન પડે એમ એમ કરીશ.
જેમ કરવું એમ. યો યો.
હજી એક જણો નાવા બેઠો છે. તો ચલો આજે દીવની ટ્રીપ સ્ટાર્ટ કરીએ.
એ દેખો દેખો, એ આ રહા હે, દેખ.
તો બન્યા રહેજો વ્લોગમાં.
આમ આમ આમ.
ચલો ગાઈઝ, ચેકઆઉટનો ટાઈમ થઈ ગયો છે શરૂ. હવે ચેકઆઉટ કરી નાખીએ અને બસ જઈએ હવે ગાડીમાં, આગળની ટ્રીપ શરૂ કરીએ. કાલ રાતે અમે 2:45 પહોંચ્યા હતા હોટલમાં, કેમ કે ગાડીએ બહુ હેરાન કર્યા હતા. તો એના માટે આપણે બ્લોગ એન્ડ નથી કર્યો. તો ચલો મળીએ આગળની ટ્રીપમાં, બન્યા રહેજો. છે આપણી હોટલ અને હોટલની સામે જ એક્ઝેક્ટ બીચ છે. બહુ મસ્ત હોટલ હતી, અહીંયા આવવા જેવું છે દીવમાં. આપણે ફોર્ટ રોડ ઉપર છે અપના હોટલ. આ પડી છે આપણી ગાડી અને ઠેલાને એવું બધું મૂકી દઈએ અને અહીંયા બધું કંઈક બીચનું કામ શરૂ છે. તો હોટલ ગાઈઝ બહુ મસ્ત છે, ઓનેસ્ટલી રિવ્યુ આપું છું તો બહુ મસ્ત ગાઈઝ. દુબઈમાં ફોર્ટ રોડ ઉપર છે હોટલ અપના, તમે જોઈ શકો છો હોટલ અપના.
તો કાંઈ નહીં, ચલો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે. ગાઈઝ, આવું કાંક છે અહીંયા, બધી શીપ ને એવું બધું પડ્યું છે. આ હોડી રિપેરિંગ થાય છે એવું કાંક છે. સામે પણ હોડિયું ને એવું પડ્યું છે. બહુ મસ્ત નજારો છે. ચલો બતાવું તમને પણ દીવનો દરિયો. Good morning.
બોલ, ઊંઘ આવે.
Very good morning.
હવે હા.
સારું કર્યું.
કેટલા લીધા?
साहब जी, आपकी
120 सही है हमको, 120.
50 લીધા કે 120?
मैं बोल रहा साहब जी, आपकी गाड़ी धो दी।
50 દીધા ને? તો ભલે.
पैसे लाओ।
એ હાલો હાલો, નાસ્તા કરવા ચલો. ચાય જ ખરા પછી જોઈએ. રોદ આવશે ને તો જ આવશે. વિસલા એ કે અહીંયા આવ્યો હું પીવું નહોતું, આવું અહીંયા આવ્યો હું પીવું નહોતું તો ગાડી રિપેર કરવા આવ્યો.
ગાડી રિપેર કરવા.
હું ના કરવી હતી એને કઈ ગાડી અમારે.
મેકેનિકલ એન્જિનિયર બનવા આવ્યો.
અમારે ગાડીને જેક મારો તો દીવમાં જ મારવો હતો.
બેરિંગ હજી કાલ નાખ્યું. પેલા સકલિયો બોલવા મળી હતી એટલે બેરિંગ વહી ગયું નાખ.
હવે ખડ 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 લોખંડનો હળિયો.
સકલામાંથી સકલા ચાલુ કર્યું.
એટલે તાર સસ્પેન્શનનો પ્રોબ્લેમ છે. તમારા પાસે છે કોઈ ઓળખી તો?
વેરાવળ છે.
બહુ આભાર છે તમારે. સોમનાથ આવું છું નહીં, નકર તો હું ના કરાવું. આપણે બહાર જવાનું, આપણે ખ્યાલ ન હોય, લૂંટવા બે
અમાર ડિસ્ટ્રિક્ટ ગુજરાત.
ડિસ્ટ્રિક્ટ ગુજરાત, શાબાશ.
અમાર ડિસ્ટ્રિક્ટ ગુજરાત.
અહીંયા છે ને, અહીંયા તો ભાઈ ભૂકા જ કાઢશે ભાવના.
કાંઈ નહીં, હાલો ભાઈ.
કારણ કે અહીંયા બધા ટુરિસ્ટ જ આવે.
કાચ ચડાવો ભાઈ.
કાચને હવે બંધ નથી થયો.
બંધ નથી થયો. मेरे को માલુમ હે પપ્પુ.
સીટ બેલ્ટ લગાવી દો, હાલો.
સીટ બેલ્ટ લગાવી દઈએ કે હાલો.
એ ભાઈ કે પીવું નતું, દીવમાં હું આવ્યો? અમારે દીવમાં જેક મારવો હતો ગાડી ટાયર.
એનો તારે વિડીયો ઉતારવાનો.
આઈએનએસ ખુકરી યાદ છે એલા.
ખુકરી, હા.
હા છે.
લે જોઈ લે મામડી, હાલ બે પ્લેસ પૂરા.
એ ફોટા પાડવા દે સમજો.
અંદર જાકે.
કિલ્લામાં ટિકિટ હશે ને પાછી?
હા, છે ને.
કેટલી?
અત્યારે અવાજ આવતો પેલા લઈને આવ્યો.
હે?
અવાજ આવ્યો લઈને?
નહીં.
કિલ્લામાં ટિકિટ ઓછી છે.
કેટલી પણ ઓછી? 100 રૂપિયા?
ના ના, એટલે બધી નહીં હોય. કાં વિસલા?
આ નો લેતો એલા.
વિસલો કે પીવાય નહીં કે ફરી લેવાય.
હાચી વાત છે.
હા.
તો પછી.
જોલી કે પીછે ક્યા હે, જોલી કે પીછે.
આપણા માવા બરોબર.
અમને માવાનો નશો બરોબર.
એટલો નશો જ કાફી છે એ કે વધારે નથી જોતો મારે.
LGBTQ જો.
હે?
તારા પપ્પાએ શું કર્યું?
તો પહોંચી ગયા છે આપણે આ ફોર્ટ ઉપર, દીવ ફોર્ટ. તો ચલો અંદર જઈને બતાવીએ.
માં તો લેવા પડે.
હા, રેડી હો ગઈ.
જય ભાઈ.
પૈસા જ માંગે જ્યાં જાવ ત્યાં પૈસા પૈસા.
ટિકિટમાં આવી ગયા છે ભેગા.
હા, એમાં આવી જાય છે.
તો સારું.
બી પોઝિટિવ, પૈસા નો ખર્ચવા જોઈએ બીજું.
સવાલ જ નથી ને.
સવાલ જ નથી.
ખોટા હું કામ ખર્ચવા છે?
એમને ફરી આવો. કબૂતર હાઉકલી. ચલો, this is the Diu port.
અંદર પૈસા હોય ને એટલે અહીંયા આવીને ફોટો પાડી લેવાનો.
હા બસ, જો કે નહીં હોય.
અંદર હવે આવી ગયા આપણે કદાચ ભાઈ. હવે ન હોય કાંઈ.
પાણી કેમ ગંધારું છે?
આને રિનોવેટ કરેલો છો.
કોને?
હા, બધું.
આ કલર બગીમ જવાના હશે.
કારણ કે અમે આવ્યા ત્યારે આ રહ્યો છો.
ના ના ના, ઓલા એમને વહી ગયા, પૂછ્યું નહીં ક્યાં જાવ.
અચ્છા ઠીક, આ તો બગી વાળા છે કે તમારે આવું છે લેતા જઈએ.
આ બગી વાળા છે. હા એ
બોસ કામ.
હાલ પેલા આ સીડી ચડવી.
સીડી હું કામ ચડવી છે?
ત્યાંથી આમ ઉતરી જવાનું.
ત્યાં કાંક જોઈ.
હા, એટલે ઓલી બાજુ ઉતરવી છે.
નથી હાલો.
હા, ત્યાંથી હાલશું, સીડી ચડી જાવી.
રસ્તા ઓફરોડિંગ વાળા.
Off road,
Off road.
let's go to off road.
Yes.
Bus, off road અહીંયા પૂરો થઈ જાય.
ચડતો નહીં, ઉતરી જા.
હલો હમણાં હલો. વિશાલ શેઠ જો હવે આપણે.
શરૂ શરૂ જ છે.
યસ.
હે બ્રધર.
એ ગાઈસ, દૂધ પીને વાલે.
બિના દૂધ કે.
હજી નસીબ નથી, ચાય નસીબ નથી થયા.
ચાય નથી પીધી યાર. અરે ચાય નથી આજ તો પીધી. શું થાય પોગી જાઉં ઘરે અવાજ કરતા કરતા ગાડીમાં.
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, પૂગી જ જવાનો છો.
પોગી જ જવાનું હોય અહીંયા, હોય શું નવું. આ ગાડી લઈ લેવું છે. હસોડો અવાજ જ ના આવે, ગમે એમ રેસ આપ ને તોય ગમે એવડું બળ કર.
હા ભાઈ ભાઈ ઉસીની લઈ લેવી ને લાવો ને આ તો મારો
આમ તો હામી જાહું. હું મામો બાજુ બાજુ બેસી જાઉં, સ્મિત ને રુચિત બા એટલે આવશે. હા,
હીરો હીરો.
કે ઓલા પિક્ચર ઉતર્યું.
કયામાં?
આમાં પિક્ચર પિક્ચર આમાં જેલ.
જેલમાં.
દેખો ગાઈસ, શેર શેર, ઓહો હો.
ભરાણા સાવ આમ જો તું કરે.
કિલ્લામાં કોઈ તરી ન આવવું જોઈએ ભાઈ.
કિલ્લામાં આવશે.
આને કઈ તમારે તમારા કલર નહોતા મારવાના, કિલ્લાના બરોબર હતા.
હા.
હાલ આમાં
ખોટું તમારું નાખીને તમે બગાડી નાખ્યું.
એન્ટ્રી અંદર. ઓહો,
હેઠો.
આવો સીધા હાથી લઈને આવો ને તો એ કે સીધા મરી જાય હાથી. એની હાથું છે આવો. આ કિલ્લામાં છે ને કોઈ ધક્કા ન મારી શકે ને એટલે એવડા મોટા કિલ્લા
ઓલાથી મારતા ને પણ ધક્કા તો ઓલાથી મારતા ને, ઓલું લાકડું લઈને આમ આમ આમ.
લાકડાથી. એટલે અગાઉથી કહી દેજો એને.
મગરે.
લાકડો હે.
આમાં એવું છે, પેલા છે ને હાથેથી ઓલા કરાવતા, પણ પછી બધા ધીમે ધીમે ઇમ્પ્રુવ થાય કે નહીં, સમજાય? ફ્રેન્ચ હોય છે,
ABCD સંભળાય છે.
દેખાય છે એબીસીડી સંભળાતી જ નથી. ટ્રાન્સલેટ મારીને શરૂ કરી કરતો ટ્રાન્સલેટ ગુગલું બતાવે છે કે નહીં કાંઈ.
જો આ હું કામ રાખ્યા છે ખબર? આપણી ગરન પરાણે.
હા એ.
આપણી જેવા વાણિયું નો કાઢે એટલે.
હા.
અંદર મશીન ગમે છે.
લે જો પેલા એમાં નજર પડે.
આનાથી દેખાય જ જાય. યાર એની હારે
હવે મામા જાયલો નહીં રે.
હવે ઠેકડા મારશે.
ના ના, ઉપર
ચાલો ઉપર.
ઉપર.
બસ ને
એ ચડ ચડ જ ક્યાં છે?
બધે ચડવાનું જ થાય.
રહી ગયો તો ઓલા 2:45 ચડાવ્યા રાતે સીડીયું.
પગ જવાબ દેવાય ના પડે છે.
હું કે તે હું પ્રશ્ન હું પૂછ્યો પગને પણ
પગ રિસ્પોન્સ પગ નહીં નહીં નહીં, પગને હું પૂછ્યો
નહીં, રિસ્પોન્સ ફેલ આવે છે
તે પ્રશ્ન હું પૂછ્યો સાચું કહી દે.
કે ભાઈ હવે ઉપર ચડું? નહીં તોય તે હું તો કોડ બદલી નાખું ભાઈ.
પગે ના પડી તો કેમ ચડે છે? તું રહ્યો નકતો ને કા
હા.
હાલા ઉપર નથી જવા દેતા. આપણી જેવા હતા ઘંટો વગાડી વગાડી મારી.
હાલ ભાઈ, ટોપ શરૂ કર.
પેલા એલા બધું હાલતું હતું, બધું ઓલું હતું.
પડી નાખી
આ ઢાંકણું તો ખુલતું નથી, આમાં બોમ્બ ક્યાં નાખે?
આગળ.
આગળથી ચડાવવાનું હોય, પાછળથી કઈ ન હોય. અહીંયા ખાલી છે ને દોરી આવે, આમ હળગાવે ને
2 મિનિટ આમ રહેતો.
લોઢું છે હો, લોઢું.
હરખું ચેક કર, તાંબુ હોય છે.
લોઢું હું હોય યાર? લોઢું લાગે છે તને?
લાકડો છે, લાકડો.
નહીં નહીં, મગરે.
લાકડો.
નહીં નહીં, મગરે.
હવે
તો ધોડે જ બનાવીને
હળગાવવાનું
લાકડો છે. બસ પડે.
આડો પડે પણ નીચે પડે ને પાછો ઈ.
પાછો નીચે પડે.
બેઝમાંથી ઉપાડે અને
જમીન ઉપર પડે તો વાંધો નહીં, દિવાલ પાસે પડે એટલે જમીનમાં તો પડે.
આ સ્ટ્રક્ચર છે હજી, એટલે અહીંયા નીચે સ્ટ્રક્ચર
હશે જ તે, કાંઈક તો હશે જ ને.
પહેલા દાદા છે ને, ટોપમાં છે ને, સૈનિકોને ટ્રેનિંગ બહુ સારી આપતા.
બરોબર.
બધાને બહુ સારી ટ્રેનિંગ મળેલી હોય ભાઈ.
ત્યારે બંદૂક ઇન્ડિયામાં આવી ને બ્રિટિશર પાસેથી, ત્યારે ટ્રેનિંગ આપવામાં આવી ને, બહુ સારી આપી હતી.
બહુ જોરદાર આપી હતી, મિસ જ ન થાય કે એક ગોળી વેસ્ટ ન જવી જોઈએ.
અને એ લોકોની એક ગોળી એટલે એક જ માણ સિરીજ નાખે.
એક ગોળી ભેગો એક પૂરો.
નેક્સ્ટ.
જ્ઞાન.
જ્ઞાન.
અમારી પાસે
General knowledge.
GK from VK.
Yes, વાહ વાહ, ઓહો, એક નંબર બની ગયો. જીકે ફ્રોમ વીકે, વાહ વાહ. જો આવી ગયો બાયડી.
લસર પટેલ.